હાલું નવ વાગ્યા છે, ટાઈમ થતો નહીં. ટાઈમ કાઢો કાઢવો છે ના શોખ ફરવા જવું પડે ભાઈ. પુનઃ પેલા લાગે તો અઠાવાળા ભુવાજી જ લાગે છે. યો પાંચ તો કયા શોખ ભુવાપણી કરવા થતા એનો ગાજી જતો રહો. હું તો અઠાવાળા ભુવાજી, હું સારું છે કા?
ઓ આવો આવો જીજી, બોલો બોલો.
કેમ આટલા છે?
હું તમારા ગામમાં એક કેસ હતો એ પૂરો કરવા આવ્યો હતો.
હા, કરે પૂરો
હવે થઈ ગયો એક ભાઈને ને બૈરું નતું આવતું, બૈરું લાયેલું.
એવું છે એમ?
ઉભો રહેજે.
હલો,
હા બોલો ભાઈ. હું થોડો ગામમાં આવ્યો હતો. શું ગામ હતું કયો? ઓહો, દારૂ પીને આવો છે ને બાથે જ પણ કોઈક વર્ગ્યું છે એમ ને. તે એક કોમ કરો તમે, મારે ઘેર લઈને આવો બરોબર? તો હજી હું આવું છું, ઘેર જ આવું, મારે ઘેર લઈને આવો તમે. હો ને આપણે ઘેર બેઠક કરીએ ને જોઈ લઈએ જેવા છે હો. એ ચલો, જય માતાજી.
બુલેટ બુલેટ લાયા તા, હારું સારું કહેવાય.
દયા છે આપણી ઓઢોવાળી માતાની દયા છે.
તો હું એતાન તમારા ગાડી લાવું છું. હું આટલો કરો પછી કયો હું કાલ સ્કોર્પિયો લઈને ફરું તાને.
વાંધો નહીં, આપણે લેડો અત્યારે પેલું કેસ છે આપણે પૂરો કરતા એ બે લે બે હેડો, આપણે આપણે જઈએ હેડો.
આજે હેડો તાણે હંગાજી, લે હેડો તાણે. ફટફટ કરો તાનો.
હા તો ત્રણ લાખ રૂપિયા આલ્યા છો ના.
આ બુલેટ ત્રણ લાખ આવી દો.
છોકરો શું કરે તારે? ઉભરા ઉભરા ઉભરા, ભુવાજીને ફોન બોન કરવો પડે. બે બે ભુવાજીને ફોન કરવો પડે પાછો. હલો, શું તારા હતા ભુવાજી? ઓય આબુ પડે હતા હતા માર ઘેર. ઓહો, હારા હતા.
અજીતભાઈ મેચ આવજો, લેટ જો આપણો હવે ઘેર નહીં સેટિંગ થાય, આપણે તો જવું પડશે.
હા આશીષભાઈ, હા આવ્યો. હા એવું છે એમ?
ઓહો
લાવ ના બુલેટ ની આવી
ના, પેલું સ્પ્લેન્ડર લેતા આવો, બુલેટ આપણે થોડું કોમ છે ભાઈ, બનાવો બુલેટ લઈ જવાનું છે.
ઈ છે ને ગાડી હતા હા બુઆજી.
બુલેટ છે, સ્પ્લેન્ડર છે, સ્કોર્પિયો છે. આ તો આપણો ઓઢાવાળી માતાની દયા છે.
એવું છે એમ? એવું છે એમ?
ઓહો લેતા આવજો.
આ ઓઢાને કોક કરજો છે નહીં વાવ.
કરશું કરશું.
એમ
પેલી લાવ સ્પ્લેન્ડર કાઢજો બારી. પેલો ને કોમ જબરદસ્ત ખોટ્યો છે.
એવું છે એમ?
ઓહો છોકરું હાથું નહીં રહેતું,
અરે ખાતું નહીં, ખાતું નહીં રહેતું.
હાથું નહીં રહેતું.
અહીં ક્યાં તો
ઓહો ઓહો આ છે કોણ ભાઈ દેખાતા નહીં? કોણ ભાઈ?
અરે કોના ભાઈ
શું છે કોણ ભાઈ?
ઓ આવો આવો.
ઓ આવો આવો.
શું હતા બૂમ બૂમ પાડીને અમે તો
હા, પાછળ બેઠા હતા.
અમે તો બોલો, આપણે શું હતું કે શું હતું, શું થયું એમ તો કે?
છોકરા વળગણ વળગ્યું છે.
એવું છે એમ?
ઓહો તમે તો બહુ મેકમાના હતા, પીને આવેલા હું.
ઓવા પીન તો આપવું જ પડે ને.
અમે તો દારૂ થઈ ગયા.
ના ચાલે યાર, આ તો ખાટું કોણ છે?
પીધા વગર ચાલતું જ નહીં.
કરીએ છીએ ને અંદર બે
અરે
રત કે તારે કોણ
બેઠક કરો ને, બેઠક કરો.
હા હા
અરે કોનાજી, આ બુવાજી વાળા ફોન બોન લેતા હોય યાર.
બે કે
હા, લાઈએ લાઈએ બે હાથ ખરા.
ના ના બસ પાણી નહીં પીવું. બે અંદર શાંતિથી બે, પાણી નહીં પીવું.
હા, બે
આપણો એક કામ કરો, થોડા દોણા બોણા લાવો અને બધું લાવી દો, અગરબત્તી બધું, બરોબર?
લાઈએ હો, લાઈએ લાઈએ બધું. છોકરો છે જોવા બે હાથે તો તમે.
છોકરો થોડો બધા ના આવ્યો
છોકરા બોલાવે એકવાર જોઈએ ખરા.
હા, ના એ તો નહીં, અત્યારે પીને આવે પાછો.
ના આવ્યો. અલ્યા બુવાજી ખાટું ખાટું ઠેર ઓગળી જેવું મેં કાંઈ મને તો ઉલટી થાય છે.
અરે અજીતભાઈ આ યાર દારૂ પીને બે હાસી ને આપણા પાટ ઉપર કદી કોઈને બેહવા નહીં દેતા.
અલ્યા કોનાજી ના આવ્યો નહીં? ના ખાટા ટેર જેવા ઓગળી શેટ મેટ લગાવો.
નહીં ના આયા ત્યાં તો લગાવીએ પછી પણ બે કોથળી.
બુવાજી इसको समझा दे
अरे इसको नहीं समझाना, तुम जाने दो, ये पी के आए, तुम थोड़ी पी के आए हो।
मूतर भी क्या है?
वाह
અરે બુવાજી, અલ્યા સોર સોર સોર, અલ્યા સોર, અલ્યા સોર, અલ્યા યાર કોના ભાઈ, અલ્યા કોના ભાઈ આવો.
અરે ભાઈ શાંતિ ચાલો, શાંતિ ચાલો, ચાલો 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 ચાલો, બેસી જા,
અલ્યા કોના ભાઈ, અલ્યા અલ્યા બુવાજી, અલ્યા બુવાજી આ તો આપણો આપણો મારવા આવે કોક કયો સમજાવો इसको.
જા ભાઈ જા. એના વર્ગે એનો ગોડી વર્ગેલી બે જાવ તમે.
અરે ગોડી વડે જોડે દોડી દા વળી આપણો.
આ કોક ડાકેન છે, ડાકેન છે.
હું છું બુઆજી, હું છું માં વળગેલું છે એટલે જ કહું તાર.
અરે કોના ભાઈ સમજાવો કે તો મારા યાર અમો તો આ જો આ इसको સમજા દો.
આ મને
આ આવું બધું હું યાર, આ તો મને મહી નાખે એમ કરતો. બુવાજી કયો યાર, આ તો આ તો બધું ના ચાલે યાર.
આપણે એક કામ કરો,
આ તો
હા હા
અને હું વર્ગ્યું છે મને ખબર પડે છે, તમે પાઠ લાવો, આપણે પાઠમાં જોઈએ અને પછી આનો ઢાળો કરી નાખીએ આપણે, બરોબર?
હા હા, લાવી દે હેડો.
પાઠ નાખો.
હું કહું બુવાજી ફોનમાં પૈસા ટાળો પૈસા કા
હા, લાવી.
પડશે પડશે પૈસા ચાલો,
નહીં
નકર ભુવાજી.
શાંતિ ચાલો.
ઓમ દૂધી કરવું પડે. અરે ઠંડ શો દોડા કઈ એ ખબર પડે કે નહીં પડતી?
એ ભાઈ ગણેશભાઈ, મને પકડો
इसको સમજા કે ભાઈ, इसको સમજા, ક્યાં બોલતા હે તું બુઆજી?
કોના ભાઈ, જે સહી મને ખબર છે, પણ હવે માને બોલાવી પડે.
હા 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 બોલો.
કોને હું ઠંડી પાડી દઉં હમણાં હાલ.
હા ચલો માતાની યાદ.
અલ્યા કોણ હજી મારે એના માટે ગાયન ગાવું પડે.
હા શરૂ કરો તાર ગાવાનું.
એ આશીષભાઈ ઓઢા ને મુએ ઓઢો, એ ગાડી હવે રતનપુર, એ તું તો જાનુડી ગોમળો મરઈ, હું તો બંગલો મરઉ, તું તો હાય ફાય, તું તો હાય ફાય, તું તો હાય, તારા લગન હવે શોય નહીં થાય. વાળ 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 મારા વાળ વાળ બેડા રે વાળ, વાહ ખમા ખમા ખમા.
હે ભાઈ, પંચ વાળો, ઉપર વાળો, નેતે વાળો, આજુબાજુ વાળો, મને ખમા બધા.
રામ રામ.
હે ભાઈ, પૂછો જરા જે પૂછવું હોય.
ભુવાજી
અલ્યા બુવાજી ફોનમાં વાત કહો, પૈસા તારું પડે આપણો.
હે ભાઈ, પડી જાય પડી જાય.
આ ભુવાજી છે લૂંટવા આયા, બીજું કશું કરવાનું ક્યાં જોતા પૈસા મળી.
અલ્યા લૂંટવા નહીં આયા તમને હું તાર આકાશ જાય તો સમજા દે.
હે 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 ભાઈ, કોના ભાઈ, લાવો તમારા છોકરાનો નામ.
હાલે
હે હે ભાઈ, કોના ભાઈ, જોઈ લે, થઈ ગયો ઠીક થઈ ગયો?
હા થઈ ગયું થઈ ગયું
જોઈ લે તમારા છોકરા, ઠીક થયો કે ના થયો?
થઈ ગયું.
હા, હું વટાવાની માતા જ લે.
અલ્યા બુવાજી ઓન ક્યાં કે મેં કઈ યાર ખાડા ખાડા ત્યાં
હે, તું દારૂ પીવાનું બંધ કરી દે લે. અરે તું પાટ ઉપર દારૂ પીને બેસે તો રોમ નોય.
દારૂ રૂપિયા બંધ નહીં થાય.
મારા પાના મારા પાના દીકરા, મારા પાના હે.
તું રોજ મુતર પીતો પીતા ના થાય તારે છોકરો. ઓ આ પૂરો. અલ્યા બુવા તું તો ગોડો છે, તારા ડાયો મારા પેલો ગોડો પેલો થાય.
હે ભાઈ, આ દારૂ પીને મારા પાટ ઉપર બેસે છે.
અલ્યા પણ ના ચાલે.
હવે એ દારૂ નહીં પીવા,
અલ્યા દારૂ બાધા લાગે આ તો બુવો તો.
હા
દારૂ ના પીતો દીકરા.
હા
હે હો હો ભાઈ,
અલ્યા બુવાજી ચાલુ થાય કરું.
હવે ભાઈ હરીશભાઈ, અમારો અલે ભાઈ, પૈસા તો ઢાળો પડી ગયા, પણ તમે યાર શાંતિ ચાલો કે યાર.
હા બોલો બોલો બોલો.
હવે આટલું બધું આવું બહાર તો પૈસા પૈસા ના કરે, પણ આના પૈસા નહીં આલી આપો.
Okay okay
Okay, oh hi hi hi, I am fine.
okay okay, you are really really show.
હે ભાઈ,
અલ્યા બુવાજી મને બહુ રીઝ આવે અલ્યા.
ભુવાજી આ પાછું સારું થયું.
હા
વાંધો નહીં ભાઈ, એને કોક કહેવું છે, મને એમ લાગે છે, મને કોક કહે.
હું કેવું હે
બોલે તારી હું હું ફરમાય છે, બોલ
બોલ કે આલા મારી નાગ આલા ખંડ.
બોલ.
અમારા પપ્પો છે કે એ દારૂ પીવું છે કે એટલે આવું થાય છે.
હમ હમ બરોબર.
એ ઈવન કોક કેવો બંધ કરવાનો.
એ હારું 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 હારું. ખબર છો વાત કહું. એ માતા ઓમાય ઓય ગોડી, તારા પપ્પાને તો ઠીક કરી દે હું, બરોબર? પણ તું ચાલુ જ રાખ જ્યાં રીતે હું કહું એટલે પછી બંધ કરી દેજે, બરોબર?
હા
એ તારા પપ્પાને ઠેકાણું હું પાડી આલું છું હોન, તું ચાલુ રાખ હાલ.
હા હા હા.
અરે ભુવાજી કોણ કોણ આપણે પૈસા થાય.
હમણાં એ ભાઈ આપણે પૈસા લઈ લેવું દબાઈને, તમે ટેન્શન, આ નાટક કરો છો હો કે?
હા હા યાની okay, I love you too.
હમ Allahu Akbar. હર હે ભાઈ કોના ભાઈ, આ માતાને હું બંધ કરી દઉં, પણ માતાને એવું કેવું છે કે ભાઈ તમે દારૂ જે વખત પીતા હોય એ વખત તમને ચોટે છે, વાત સાચી ખોટી?
બોલો બુવાજી. હા, શું કેવું થાય? હા, વાત સાચી.
બરોબર?
હા,
તો તમે દારૂ બંધ કરી દેતા હોય તો આ માતાને હું બંધ કરી દઉં, બરોબર?
તે બંધ કરી દઈએ.
મુઠ્ઠી વાળી બંધ કરી દઉં, એમ કરી દઉં ને?
હા, બંધ. હો,
બંધ, દારૂ બંધ કરવો પડે, થઈ જાય કઈ?
હા, બંધ થઈ જાય, થઈ જા.
હે માતા થોડી અમને તમારે જે પાટ ઉપર મૂકવા એ મૂકજો, બરોબર? અને આ પાટ તમે વારી મૂકી દેજો, બરોબર?
હા, વાળીને તો મૂકી દે.
ઉભા હું દોઢ લઈ લઉં.
અને યાર બોલાવો તો નહીં ના આવજો યાર, ખાટા ટેમે ઉલટી જેવું
હા
હા, એ તો લઈ લઈએ.
શેંતે લગા રાખો.
આ પાટ વાળી મૂકજો, બરોબર?
હા
અને તમે હવે દારૂ ના પીતા હો, આ છોકરાને કોઈ નહીં થાય, પણ દારૂ ના પીતા તમે, બરોબર?
હા હા.
હો ને? હવે અજીતભાઈ, આપણે જે વાત કરતા જે આપણે સમજાઈ દો ને, જે લેવાનું લઈ લેજો, આપણે વાત પૂરી કરીએ.
પૈસા મેં કોઈ યાર જે પોચ દસ હજાર આલો એ હું કોઈ નહીં ગમે તે કરો યાર, એમને થોડી માતા માતાને ભાડું આલ્યું અમે પોત હજાર તારે માતા આવી છે તારે એને રિક્ષા ના આપવું પડે માતાને, એમને વાત માતા શી વાત કરો યાર.
હા, તો કોઈ નહીં થાય, પૈસા જ નહીં. હાલ નહીં વેચાય. પૈસા નહીં પણ પૈસા હાલ
પણ માતાને માર ભાડું બાકી રાખવાનું એમ ના ચાલે યાર.
બાકી મેલું પડે, બાકી મેલ દે.
તે ભાઈ પૈસા લો ગમે પાટ ઉપર પૈસા મેં કરે માતાને બે હજાર એડવાન્સ હું ખાતામાં ના ગયા તારે માતા આવી રિક્ષા કરી દો એમ ના ચાલે.
કાલે હાલ.
હું એમ કીધું કાલે માતા થોડું ચાલે
આજ પણ નહીં પૈસા.
એ દોડાવે જ મારો તમે બે થઈ દો બુવાજી કો સમજા યાર પૈસા નહીં આતે
દોડા બોડા ના વેચાય.
અરે અજીતભાઈ, તારા બાપ ક્યારે પૈસા આવશે? જો મારું બાકી રહે ચાલશે, પણ માતાનું બાકી ના
હા
તાન
રહેવું જોઈએ.
હા, બે દાડામાં આપી દો.
ક્યારે પૈસા આલે બોલ? હાલ દે, બરોબર?
આ મારા ચંપલ બી સીધા માતા બોલાવી દો.
હા, બે દાડામાં આપી દો.
ચલો હાલું જે કોના ભાઈ, તમે દારૂ ના પીધે એટલું રાખજો, બરોબર?
હા હા
હારું બેટા, બરોબર? આવજો ગણેશભાઈ.
હું કહેતો આ લુખ્ખા આલા
હવે શું કરીએ કે હવે એની પરિસ્થિતિ એવી છે એટલે અને સર દારૂ રહ્યું હવે એના પાસેથી આપણે શું કરવું?
અને હું તો બુલેટ તો સાહેબ તો કોર્પોરેટર બોડું તો યાર બો ઠગ બો હતો તાન પછી સોજી સોજી લઈને આવ્યો તાન તાન હેડો આ બોલાવતા ના આ વાળા બુવાને.
અરે નહીં, આપણે એવું નહીં, આપણે કરીએ તમારે બુલેટ લાવેલું, બીજો ક્લાયન્ટ બીજો ક્લાયન્ટ કરીએ આપણે, બેહું. ચલો બુલેટ લાવશું, લેડો. હા આવજો. અને દારૂ ના પીતા, આમ પાછી ઉપર છે.
હા.
અરે આ બુવાજી જેટલા બોક્યા
આગળ આવો.
તારા ઠગવું હો યાર.
અરે શું કરીએ કે પણ
તારે હું તો યાર સ્કોર્પિયો લાવી દઉં, બોર્પિયો લાવી દઉં, કેટલો સપનો હતો યાર. હું તો ચાર ચાર બંડી અડગ્યા લઈ દઉં.
પણ આજે તમે આજે તમે બુંદિયાર આયા મારા અંગાત, તો કદી હું પૈસા વગર પાછો નહીં આવતો.
હું મુન્યા તો એ નહીં ના હતા કરતા.
અમે તો નહીં ના આયા છીએ, તમે બુંદિયાર છો એમ.
હું વાહ નહીં નહીં ના હાલે આજો આગળ હેડે આવ્યો તો શું છે હેડે આવ્યો તો આપવું જ નહીં તારા.
તાન હવે મારી મારા અંગાત બીજી વખત આવતા નહીં તમે. હા, ના આવતો, જો જતો રહો, મારા બાઈક ઉપર ઉતરો છો, હેડો જો હેડો,
આ જુઠ્ઠો બહુ તારા. આ આખા ગોમમાં કહી દઉં, આ આખા ગોમમાં કહી દઉં, ભૂ દાડો આ તો જુઠ્ઠો દાડો.
કહી દો બધાને, કહી દો, જો કહી દો,
આ શું છે હેડે આવ્યો તો કોકનું મોઢું શકન ના આવે ને શકન ધોઈ મારે નેકળવા કરો ઈ તાણે આઈ ગયા હેડે.
કહી દો, વાંધો નહીં. તમે આયા કે આજે તમે બુંદિયારા છો એટલે મારા આજે આજે પૈસા ના આયા.
હા તો એ તો આ તો નહીં આવ્યું નહીં.
અમે નહીં આવશું, તમે ના ના કરો, તમારા લીધે તો મને નહીં આયા.
તાણે જા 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 What is this?
હા, ગેટ આઉટ.
નિકલ નિકલ દોડ દોડ નિકલ. તાણ.